નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, 30 એપ્રિલથી આ ત્રણ રાશિઓના સારા દિવસો શરૂ થવાના છે. તો મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. અક્ષય તૃતીય પર ગજકેસરી સહિત અનેક રાજયોગ બની રહ્યા છે. હવે આ ત્રણ રાશિઓનો સોનાનો સૂરજ ઉગશે. આ મિત્રો, આ વર્ષે અક્ષય તૃતીય પર અનેક શુભ યોગ બની રહ્યા છે, જેનાથી ત્રણ રાશિઓનું નસીબ ચમકવાનું છે. આ રાશિઓને મોટા મોટા ધનલાભ થવાના છે અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. આ રાશિવાળાઓ પર માતા લક્ષ્મી હવે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા વરસવાની છે, જેનાથી આ રાશિઓ કરોડપતિ અને ધનવાન બની શકે છે. મિત્રો, આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે તો આ વિડીયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવાના છીએ. સાથે જ અખાત્રીજના દિવસે આ રાશિ અનુસાર કઈ વસ્તુનું દાન કરવું શુભ રહેશે તે પણ જાણીશું. તો આજે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને આ વિડીયોને બિલકુલ સ્કીપ ના કરો. તો આ વર્ષે અક્ષય તૃતીયા 30 એપ્રિલે આવી રહી છે. હિન્દુ પંચાંગ મુજબ વૈશાખ શુક્લ પક્ષની તૃતીયા તિથિના દિવસે અક્ષય તૃતીયાનો પર્વ ઉજવવામાં આવે છે. અક્ષય તૃતીયાને અખાત્રીજ પણ કહેવામાં આવે છે. આ વર્ષે અક્ષય તૃતીયા પર બુધવારની સાથે રોહિણી નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે, જેને અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મીના પૂજનનો વિધાન અને આ દિવસે કોઈ નવા કામની શરૂઆત માટે પણ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ છે. આ દિવસે અશુભ મુહૂર્તમાંથી એક માનવામાં આવે છે. આ દિવસે કોઈ શુભ સમય જોયા વિના કોઈ પણ પ્રકારનું કામ કરવાથી સફળતા મળી શકે છે. આ દિવસે માતા લક્ષ્મી અને કુબેર ભગવાનની પૂજા કરવાથી સાથે સોનું ચાંદી ખરીદવું પણ શુભ માનવામાં આવે છે અને કરેલું દાન, જપ, હવન, સ્નાન અને પૂજા ક્યારેય નાશ પામતા નથી અને તેનું પુણ્ય જીવનભર રહે છે. આ વખતે અક્ષય તૃતીયાના દિવસે ગ્રહોની સ્થિતિ મુજબ અનેક રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં ગજકેસરી યોગની સાથે અન્ય અનેક શુભ રાજયોગો બની રહ્યા છે.
જેનાથી ત્રણ રાશિઓનું નસીબ ચમકી શકે છે. જ્યોતિષ શાસ્ત્રો મુજબ આ દિવસે ગજકેસરી યોગ, લક્ષ્મી નારાયણ યોગ, સર્વાર્થ સિદ્ધ યોગ, શોભન યોગ અને રવિ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. અક્ષય તૃતીયાના દિવસે આ શુભ યોગના નિર્માણથી કેટલીક રાશિના જાતકોને વિશેષ લાભ મળી શકે છે. આ રાશિઓ પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા થઈ રહી છે, જેનાથી તેમને ધન, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ શકે છે. તો ચાલો મિત્રો, જાણીએ કે અક્ષય તૃતીયાના દિવસે બની રહેલા આ રાજયોગના કારણે કઈ રાશિઓનું નસીબ ચમકવાનું છે. પરંતુ તે પહેલા મિત્રો, તમને નિવેદન છે કે તમે આ વિડીયોને અવશ્ય લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અવશ્ય લખો. સૌ પ્રથમ રાશિ છે મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે અક્ષય તૃતીયાનો દિવસ ખૂબ ખાસ ખાસ રહી શકે છે. આ રાશિના જાતકોને વેપારમાં ઘણો નફો થઈ શકે છે. મિથુન રાશિ માટે આ દિવસ ખરેખર ગોલ્ડન ટાઈમ લઈને આવવાનો છે. આ શુભ અવસરે તમારું નસીબ ચમકી શકે છે અને જીવનમાં નવી ગતિ આવી શકે છે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને કોઈ મોટા ઓર્ડર કે મોટી ડીલ મળી શકે છે, જેનાથી તમે સારો નફો કમાઈ શકો છો. આ સમય છે જ્યારે તમારો વેપાર તમને ધનવાન બનાવી શકે છે. જ્યારે નોકરી કરતા લોકો માટે પણ આ સમય અત્યંત શુભ છે. તમને પ્રમોશન મળી શકે છે અથવા કોઈ નવી જવાબદારીઓ મળી શકે છે, જે તમારી કારકિર્દીને નવી ઊંચાઈઓ પર લઈ જશે. જે લોકો હજુ સુધી નોકરીની શોધમાં હતા તેમને હવે કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. જે લોકો પૈસાની તંગીથી પરેશાન હતા તેમને હવે રાહત મળશે. ધનનો પ્રવાહ વધશે અને તમે તમારા સપનાઓને પૂર્ણ કરવા તરફ આગળ વધી શકો છો. આ દરમિયાન પિતા સાથેના સંબંધો વધુ સારા થશે. તેમનું માર્ગદર્શન અને સહયોગ તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. એકંદરે મિથુન રાશિવાળાઓ માટે અક્ષય તૃતીયા અપાર ખુશીઓ અને કરોડપતિ બનાવવાની તકો લઈને આવી રહી છે. આ દિવસ તમારા જીવનમાં નવી શરૂઆતનો સંકેત છે, જેમાં સફળતા, સમૃદ્ધિ અને ખુશહાલી તમારા પગ ચૂમશે. મિથુન રાશિવાળાઓ માટે ખાસ ઉપાય: અક્ષય તૃતીયાના દિવસે મગનું દાન કરો. આમ કરવાથી ઘર-પરિવારમાં પ્રેમ વધે છે અને ઘરમાં શાંતિનું વાતાવરણ રહે છે. હવે પછીની મિત્રો, બે નંબરની જે રાશિ આવે છે એ રાશિ છે મિત્રો, તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે અક્ષય તૃતીયાનો દિવસ ખરેખર ગોલ્ડન ટાઈમ સાબિત થઈ શકે છે.
આ શુભ દિવસે શુક્ર ગ્રહની કૃપા અને ગ્રહોની અનુકૂળ ચાલ તમારા નસીબનું તાળું ખોલી શકે છે. આ ખાસ સમયે તમને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળવાનો છે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓની ખુશીઓ દસ્તક આપવાની છે. જે ધન લાંબા સમયથી અટકાયેલું હતું તે અચાનક મળી શકે છે. આ ઉપરાંત કોઈ નવો આવકનો સ્ત્રોત પણ સામે આવી શકે છે, જેનાથી તમારું ખિસ્સું ભરાઈ જશે. હા મિત્રો, તમે ધનવાન થઈ શકો છો. આ સમયે નવું ઘર કે વાહન ખરીદવાનું સપનું પણ પૂરું થઈ શકે છે. જે લોકો લક્ઝરી ચીજો ખરીદવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ દિવસ અપાર ખુશીઓ લઈને આવી શકે છે. એકંદરે આ દિવસ તમારા માટે તે ભેટ લઈને આવી શકે છે, જેનાથી તમે કરોડપતિ બની શકો છો અને તમારું જીવન નવી ઊંચાઈ તરફ આગળ વધી શકે છે. તુલા રાશિના લોકો માટે ખાસ ઉપાય. આ દિવસે રાહદારીઓને પાણી પીવડાવવું જોઈએ અને જરૂરિયાતમંદને જૂતા-ચંપલનું દાન કરવું જોઈએ. માન્યતા છે કે આનાથી માતા લક્ષ્મી અને કુબેરજીની કૃપા વરસે છે. નંબર 3. હવે પછીની જે મિત્રો 3 નંબરની રાશિ આવે છે એ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકો માટે અક્ષય તૃતીયાનું પવિત્ર પર્વ ઢગલાબંધ ખુશખબરો અને સફળતા લઈને આવી રહ્યો છે. આ દિવસે ગ્રહોની અનુકૂળ ચાલ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ઉન્નતિના જબરજસ્ત યોગ બની રહ્યા છે. જે લોકો નવું કામ કે બિઝનેસ શરૂ કરવા માગે છે તેમના માટે આ સમય ગોલ્ડન ટાઈમ જેવો સાબિત થઈ શકે છે. આ દિવસે તમને કોઈ જૂનું અટકાયેલું ધન કે અચાનક આર્થિક મદદ મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થઈ જશે અને તમે ધનવાન થઈ શકો છો. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય બિઝનેસમાં અણધારી વૃદ્ધિ લઈને આવી શકે છે, એટલે કે ઓર્ડર પર ઓર્ડર મળી શકે છે અને ધનવર્ષાના પૂરા યોગ છે. ફક્ત આટલું જ નહીં, આ દિવસે તમને કારકિર્દી સાથે જોડાયેલી કોઈ મોટી ખુશખબર પણ મળી શકે છે, જેમ કે કોઈ નવી ઓફર, પ્રમોશન કે મનચાહી પોસ્ટિંગ. ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે અને પરસ્પરના સંબંધો પહેલા કરતાં વધુ મજબૂત થશે. પરિવારમાં પણ ખુશીઓની ખુશીઓ છવાઈ જશે. તો તૈયાર થઈ જાઓ મિત્રો, કારણ કે અક્ષય તૃતીયાનો દિવસ તમારા જીવનને બદલી નાખવાનો છે. ધન, સફળતા અને સન્માન બધું જ મળવાનું છે, બસ વિશ્વાસ જાળવી રાખો.
કુંભ રાશિવાળાઓ માટે ખાસ ઉપાય. આ દિવસે મોસમી ફળોનું દાન કરો. આનાથી જીવનમાં ખુશહાલી આવશે અને ઘરમાં ચાલી રહેલા ઝઘડા પણ સમાપ્ત થઈ જશે. નંબર 4. હવે મિત્રો, આની પાછળની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિ મિત્રો, અક્ષય તૃતીયા કર્ક રાશિના જાતકો માટે અત્યંત શુભ, લાભદાયક અને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો દિવસ સાબિત થશે. કર્ક રાશિવાળાઓ માટે અક્ષય તૃતીયાનો દિવસ ખરેખર ગોલ્ડન ટાઈમ બની શકે છે. આ દિવસ તમારા જીવનમાં ખુશીઓ અને અપાર સફળતાઓ લઈને આવવાનો છે. આ દિવસે ગ્રહોની સ્થિતિ અને ચંદ્રમાની શુભ દ્રષ્ટિ કર્ક રાશિ પર વિશેષ કૃપા વરસાવવાની છે. તમે જે કામમાં હાથ નાખશો તેમાં તમને સફળતા મળી શકે છે. ખાસ કરીને જે લોકો નવી નોકરી, નવો વેપાર કે રોકાણનું વિચારી રહ્યા છે તેમના માટે આ સમય ધનવાન બનવાની તક છે. રિયલ એસ્ટેટ, સોનું, ચાંદી કે જમીન જાયદાદ સાથે જોડાયેલા કોઈ પણ કામમાં રોકાણ કરવું તમને મોટો ફાયદો આપી શકે છે. સાથે જ તમારા હાથમાં અચાનક અટકાયેલું ધન આવી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થઈ જશે. આ દિવસે જો તમે ચાંદીના આભૂષણો ખરીદશો તો તે તમારા માટે અત્યંત શુભ રહેશે અને માતા લક્ષ્મીની કૃપા બની રહેશે. એકંદરે કર્ક રાશિવાળાઓ માટે અક્ષય તૃતીયા એક એવો દિવસ છે જ્યારે તમે કરોડપતિ બની શકો છો. તમારી મહેનત રંગ લાવશે અને જીવનમાં સફળતાની નવી રોશની ફેલાશે. કર્ક રાશિવાળાઓ માટે ખાસ ઉપાય. આ સાથે મિશ્રીનું દાન કરવું શુભ સાબિત થઈ શકે છે. સાથે જ આ દિવસે જરૂરિયાતમંદોને પૈસા આપવાથી માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. નંબર 5. હવે પછીની જે ભાગ્યશાળી રાશિ આવે છે મિત્રો, એ રાશિ છે મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકો માટે પણ અક્ષય તૃતીયાનો દિવસ ખાસ રહી શકે છે. આ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓની દસ્તક થઈ શકે છે. આ રાશિના લગ્ન ભાવમાં મોટા મોટા રાજયોગોનું નિર્માણ થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને નોકરીમાં બમ્પર લાભ મળી શકે છે. મીન રાશિ માટે અક્ષય તૃતીયાનો દિવસ કોઈ ગોલ્ડન ટાઈમ ઓછો નહીં રહે. આ ખાસ દિવસે ગ્રહોની સ્થિતિ તમારી તરફેણમાં ખૂબ જ શાનદાર બની રહી છે. લગ્ન ભાવમાં બની રહેલા રાજયોગ તમારા ભાગ્યને ચમકાવવા આવી રહ્યા છે. આ શુભ સમયે તમને નોકરીમાં બમ્પર ફાયદો મળી શકે છે. જો તમે નવી નોકરીની શોધમાં છો તો હવે તમારી શોધ પૂરી થશે.
કોઈ મોટી ખુશખબરી મળી શકે છે, જેનાથી તમે પોતાને ધનવાન અનુભવશો. જે લોકો નવું વાહન કે સંપત્તિ ખરીદવા માંગે છે, તેમના માટે પણ આ સમય ખૂબ શુભ છે. તમારું સપનું હવે હકીકત બની શકે છે. સાથે જ જે ધન લાંબા સમયથી અટકાયેલું હતું તે પણ પાછું મળી શકે છે. તમારી નેતૃત્વ કક્ષામાં જબરજસ્ત વધારો થશે. ઓફિસ કે કાર્યસ્થળ પર તમને કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે, જેનાથી તમારી કારકિર્દીને નવી ઊંચાઈ મળશે. પરિવાર સાથે સારો સમય વિતાવશો. ઘરમાં હાસ્ય, ખુશીનું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની દખતર થઈ શકે છે. એકંદરે મીન રાશિવાળાઓ માટે અક્ષય તૃતીયા ખુશીઓની ખુશીઓ અને અપાર સફળતાઓ લાવવાનો છે. એક એવી તક જ્યારે તમે કરોડપતિ બની શકો છો. આ સમય તમારા માટે સફળતા, સમૃદ્ધિ અને આનંદથી ભરેલો રહેશે. મીન રાશિવાળાઓ માટે ખાસ ઉપાય: આ દિવસે બેસનની મીઠાઈનું દાન કરવું જોઈએ. જો તમે પૈસાની તંગીથી પરેશાન છો, તો આ ઉપાય તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. નંબર 6. હવે પછીની જે મિત્રો રાશિ આવે છે એ રાશિ છે મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકો માટે અક્ષય તૃતીયાનો પર્વ એક શાનદાર અવસર લઈને આવી રહ્યો છે, જે તમારા જીવનમાં સ્થિરતા, આર્થિક પ્રગતિ અને વ્યાવસાયિક સફળતાની ભેટ લાવી શકે છે. આ દિવસે શનિદેવની કૃપા અને લક્ષ્મી નારાયણ રાજયોગની અસર તમને કરોડપતિ બનાવી શકે છે. હા મિત્રો, તમારા માટે આ સમય ગોલ્ડન ટાઈમ જેવો સાબિત થઈ શકે છે. આ ખાસ દિવસે તમને કોઈ વધારાની આવકની તક મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમે ધનવાન બની શકો છો. જે લોકો નોકરીમાં કોઈ સમસ્યાથી પરેશાન હતા, તેમના માટે હવે ખુશખબર આવી શકે છે. સમસ્યાઓનો અંત થશે અને પ્રમોશન કે નવી નોકરીનો દરવાજો ખુલી શકે છે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આનાથી સારો સમય બીજો ન હોઈ શકે. આ સમયે બનાવેલી યોજનાઓ તમને અપાર ખુશીઓ અને સફળતા અપાવી શકે છે. ઘર પરિવારમાં પણ ખુશીઓની ખુશીઓ ભરાઈ જશે અને દરેક તરફથી તમને સારા સમાચાર મળશે. ખરેખર આ દિવસ તમારા માટે નવી શરૂઆતનો સંકેત છે, એક એવી તક જે તમને દરેક ક્ષેત્રમાં ઊંચાઈ પર પહોંચાડી શકે છે. મકર રાશિવાળાઓ માટે ખાસ ઉપાય: આ દિવસે પાણીથી ભરેલી મટકીનું દાન કરવું જોઈએ. આનાથી આર્થિક તંગી દૂર થાય છે અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. નંબર 7. હવે મિત્રો, હવે આની પછીની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે અક્ષય તૃતીયાનો દિવસ ખૂબ જ ખાસ રહી શકે છે. ગ્રહોની સ્થિતિ મુજબ આ રાશિના જાતકો પર માતા લક્ષ્મીની સાથે કુબેર ભગવાનની કૃપા નિશ્ચિત થઈ શકે છે. આવી સ્થિતિમાં આ જાતકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે અક્ષય તૃતીયાનો દિવસ કોઈ ગોલ્ડન ટાઈમથી ઓછો નહીં રહે. આ ખાસ દિવસે ગ્રહોની સ્થિતિ ખૂબ જ અનુકૂળ બની રહી છે, જેનાથી માતા લક્ષ્મી અને કુબેર ભગવાન બંનેની કૃપા તમારા જીવન પર વરસી શકે છે. આ શુભ સમયે તમારા નસીબનું તાળું ખુલી શકે છે અને તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. જીવનમાં જે પરેશાનીઓ અને અડચણો લાંબા સમયથી ચાલી રહેલી હતી તેનો અંત થઈ શકે છે. કારકિર્દીની વાત કરીએ તો તમારા કામની ચારેય બાજુ વખાણ થઈ શકે છે. ઉચ્ચ અધિકારીઓ તમારા પર ભરોસો રાખીને કોઈ મોટી જવાબદારી સોંપી શકે છે, જેનાથી તમારી છબી વધુ મજબૂત થઈ શકે છે. નોકરી બદલવાની શ્રેષ્ઠ તકો મળવાના પ્રબળ યોગ છે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે અત્યંત લાભદાયક રહેશે. આનાથી તમે ધનવાન થઈ શકો છો. વાહન અને પ્રોપર્ટી ખરીદવાના પણ શ્રેષ્ઠ યોગ બની રહ્યા છે. આ સમય ખુશખબર લઈને આવી રહ્યો છે અને તમારી આર્થિક સ્થિતિમાં જબરજસ્ત સુધારો થઈ શકે છે. જો તમે નવો વેપાર શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો આ બિલકુલ યોગ્ય સમય છે. તમારી મહેનત રંગ લાવશે અને તમને મોટો નફો મળી શકે છે. એકંદરે, વૃષભ રાશિના જાતકો માટે અક્ષય તૃતીયા ખુશીઓ, અપાર સફળતાઓ અને ધન-સંપન્નતાથી ભરપૂર બની શકે છે. વૃષભ રાશિવાળાઓ માટે ખાસ ઉપાય: આ દિવસે દૂધનું દાન કરો. માન્યતા છે કે આનાથી જીવનમાં સુખ-શાંતિ રહે છે અને ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહે છે. તો મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમને માતા લક્ષ્મીના આશીર્વાદ હવે અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. આ રાશિઓના જીવનમાં હવે ખુશીઓ રહેશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ રાશિઓને પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, અખાત્રીજ એક પવિત્ર અને શુભ તિથિ છે, જ્યાં દાન, પૂજા અને સત્કર્મોનું વિશેષ મહત્વ હોય છે. જ્યોતિષ શાસ્ત્રો મુજબ રાશિ પ્રમાણે વિશિષ્ટ વસ્તુઓનું દાન કરવાથી ઘણું ફળ મળે છે અને દુર્ભાગ્ય દૂર થાય છે. તો ચાલો હવે જાણીએ કે અખાત્રીજના દિવસે કઈ રાશિના જાતકોએ કઈ વસ્તુનું દાન કરવું જોઈએ.
મેષ રાશિના જાતકોએ લાલ કપડાં, મસૂરની દાળ અથવા લાલ કળનું દાન કરવું શુભ છે. આ રાશિના સ્વામી મંગળ છે, જેને શાંત કરવા માટે લાલ વસ્તુઓનું દાન ફાયદાકારક રહેશે. વૃષભ રાશિના લોકોએ સફેદ કપડાં, દૂધ, દહીં, ચાંદી, ઘી અને ખીર જેવી વસ્તુઓનું દાન શુભ ગણાય છે. શુક્ર ગ્રહને પ્રસન્ન કરવા માટે સફેદ વસ્તુઓનું દાન ઉત્તમ રહેશે. મિથુન રાશિના જાતકોએ લીલી દાળ, લીલા કપડાં, પેન્સિલ, પુસ્તકો અને શિક્ષણ સંબંધિત વસ્તુઓનું દાન કરો. બુધ ગ્રહને પ્રસન્ન કરવા માટે આવી વસ્તુઓ લાભદાયક રહેશે. કર્ક રાશિના જાતકોએ દૂધ, ચાંદી, ચોખા અને ચંદનની વસ્તુઓનું દાન કરવું શુભ રહેશે. ચંદ્રદેવને પ્રસન્ન કરવા માટે શીતળ અને શ્વેત વસ્તુઓનું દાન લાભદાયક રહેશે. સિંહ રાશિના લોકોએ સૂર્ય સંબંધિત વસ્તુઓ જેમ કે તાંબાનું દાન, ગુડ, ગેહલું, લાલ ફળોનું દાન કરવું. સૂર્યદેવ માટે પ્રાપ્ત તામ્ર અને લાલ વસ્તુઓનું દાન શુભ માનવામાં આવે છે. કન્યા રાશિવાળા લોકોએ શિક્ષણ સાધનો, લીલી દાળ, પત્રિકાઓ અને પુસ્તકો દાન કરવા લાભદાયક છે. બુધ ગ્રહના અનુકૂળ માટે આ દાન શુભ છે. તુલા રાશિના જાતકોએ ચાંદી, દૂધ, દહીં, ચોખા, સફેદ કપડાં અને સુગંધિત વસ્તુઓનું દાન કરો. શુક્રદેવને પ્રસન્ન કરવા માટે આવા દાન ઉત્તમ ગણાય છે. વૃશ્ચિક રાશિના લોકોએ લાલ કપડાં, લાલ ફળો, મસૂરની દાળ, કસ્તુરી અથવા લાલ ફૂલનું દાન લાભદાયક રહેશે. મંગળ ગ્રહને શાંત કરવા માટે લાલ વસ્તુઓનું દાન કરવું. ધન રાશિના જાતકોએ પિતૃકાર્ય માટે કુંડ, ઘી, ગાયત્રી મંત્રથી પૂજિત વસ્તુઓ અને ધર્મગ્રંથોનું દાન કરો. ગુરુ ગ્રહને પ્રસન્ન કરવા માટે આ દાન ઉત્તમ રહેશે. મકર રાશિવાળા લોકોને કાળી ઉદર, કાળા કપડાં, લોખંડ અથવા કાળી તલનું દાન કરવું શનિદેવ માટે શુભ છે. શનિ ગ્રહની શાંતિ માટે આ દાન ખૂબ જ લાભદાયક ગણાય છે. કુંભ રાશિના લોકોએ લીલા કપડાં, નીલગિરી તેલ, કાળી તલ, સ્ટીલની વસ્તુઓ અને દાન કરવું શનિદેવને પ્રસન્ન કરે છે. મીન રાશિના જાતકોએ પિતૃદેવ માટે તલ, ઘી, ચોખા અને યજ્ઞ સામગ્રીનું દાન કરો. ગુરુ ગ્રહના આશીર્વાદ માટે આ દાન ઉત્તમ રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.
તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.